અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ગત મોડી રાત્રે દરજીપુરા એરફોર્સ બ્રિજ ઉપર અજાણ્યા વાહનની અડફેટે શહેરના હરણી વિસ્તારમાં રહેતા બાઇક ચાલકનું મોત નિપજતા મૃતકના સસરાની ફરિયાદના આધારે હરણી પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે દરજીપુરા એરફોર્સ બ્રિજ ઉપર સુરતથી અમદાવાદ તરફ જતા માર્ગ ઉપર ગત મોડી રાત્રે અજાણ્યા વાહનની અડફેટે બાઇક સવારનું મોત નીપજ્યું છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે બાઇક ચાલક ત્રીસ વર્ષીય અભિષેક જયેશભાઈ ઠાકોર રહે રાજેશ્વર ગેલેક્સી હરણી પોલીસ સ્ટેશન પાછળ ને અકસ્માતમાં ગંભીર ઇજાઓ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સયાજી હોસ્પિટલ ખસેડાતા ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.